નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર વન ઉપર શું છે.
તો મિત્રો, આજે આપણી ચેનલ પર એક જમીન વેચવા માટે આવેલી છે. જે લોકોને સસ્તી કિંમતમાં જમીન જેને લેવાની હોય એ વિડીયોને છેલ્લે સુધી જોજો, કેમ કે આ જમીન જે છે એ સસ્તી કિંમતમાં વેચવા માટે મૂકેલી છે અને આપણી ચેનલ પર વેચવા માટે મૂકેલી છે ભાઈએ. તો મિત્રો, માલિક જે છે એમનો નંબર પર તમને આપી દેવામાં આવશે ને કઈ જગ્યાનું એડ્રેસ છે બધી માહિતી તમને આ જમીનની આપી દેવામાં આવશે. તો સૌથી પ્રથમ વિડીયોને પૂરેપૂરો જુઓ. હવે તમને આ દેખાઈ રહેલી બધી ખેડેલી જમીન છે, બત્રીસ વીઘાનો નંબર છે આખે આખો, અને આખે આખી જમીનમાં બગી મારેલી છે, કાળી જમીન છે, જે વિડીયોમાં દેખાય છે એ જ રીતની જમીન છે. આ એ જ જમીનનો વીડિયો છે અને બત્રીસ વીઘાનો આખે આખો નંબર છે. હવે સાત બાર છ નંબરની બધી વાત કરીએ તો મિત્રો, એકદમ બધા કાગળ કમ્પ્લીટ છે. વારસાઈ જૂની શરતની આ જમીન છે જે વેચવા માટે મૂકેલી છે આ ભાઈએ. અને મિત્રો, જોઈ શકો છો તમે, આ જે દેખાઈ રહેલી આ રીતની કાળી માટી છે ને જે લોકોને સોલાર કદાચ પ્લાન કરવાનો હોય એના માટે ખાસ કરીને જો આ બાજુમાં જ પાવર હાઉસ છે, પાવર હાઉસના પાવર હાઉસથી બીજો નંબર છે આ જમીનનો, એટલે એકદમ નજીકમાં જ પાવર હાઉસ છે. જે લોકોને સોલાર કરવા માટે જ ખરીદવી હોય આ જમીન તો બત્રીસ વીઘાનો નંબર છે જે વેચવા માટે મૂકેલો છે આપણી ચેનલ પર. તો મિત્રો, જોઈ શકો છો તમે, એકદમ કાળી માટીવાળી જમીન છે, સાત બાર છ નંબર, નકશા જમીનના બધું કમ્પ્લીટ છે અને વારસાઈ જૂની જે શરત છે એની જમીન છે આખે આખી. અને મિત્રો, જોઈ શકો છો આખે આખી કાળી માટીવાળી જમીન છે, જે તમે વિડીયોમાં દેખાઈ રહેલું જે જે ખેડેલી જમીન છે ત્યાં સુધીની કબજો આપણે આપવામાં આવશે. અને આ જમીનના ટોટલી કાગળ કમ્પ્લીટ છે, એટલે મિત્રો કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી ને સસ્તી એવી કિંમતમાં આ જમીન વેચવા માટે મૂકી દીધેલી છે. અને તમે જોઈ શકો છો હવે આ જમીનની બાજુમાં જ પાવર હાઉસ આખું ઊભું થયેલું છે, જે બીજા નંબર ઉપર છે જમીન આ પાવર હાઉસથી. અને રોડથી વાત કરીએ તો આખે આખા રસ્તાનો પણ તમને વીડિયો નાખી દઈએ. જો આ પાવર હાઉસની દિવાલ આવી ગઈ, ત્યાંથી આગળ ને આગળ સીધે સીધો ખુલ્લો રસ્તો છે જ્યાં તમારી ફોર વ્હીલ આરામથી વહી જશે અને રોડથી અડધો કિલોમીટર અંદર છે, એટલે રોડથી સમજી લ્યો ને કે ત્રીજું ખેતર છે આ જે જમીન છે એ. જમીનમાં બોર કે કનેક્શન કે બીજી કાંઈ સુવિધા નથી કોઈ જાતની, પણ મિત્રો ત્રીજો નંબર છે રોડથી અને જમીન સારી એવી છે. હવે ક્યાં જોવા મળશે, શું કાંઈ છે, કેટલી કિંમત છે, બધી આપણે ડિસ્પ્લે ઉપર આ જમીનની માહિતી આપી દઈએ. તો મિત્રો, આ જમીન જે છે એ બત્રીસ વીઘાનો નંબર છે, વારસાઈ જૂની શરતની જમીન છે. કિંમતની વાત કરીએ તો ભાઈ કિંમત વીઘાની એક વીઘાના છ લાખ ને પંચોતેર હજાર રૂપિયા કિંમત કરે છે એક વીઘાના. અને વાત કરીએ ગામની તો ગામ સડોદર છે, ત્યાં આ જમીન વેચવા માટે મૂકેલી છે. તાલુકો જામજોધપુર છે અને જામનગર જિલ્લાની આ જમીન છે ને બત્રીસ વીઘાની જમીન છે, જે દલાલ ભાઈઓ કોઈ ફોન ના કરતા, જેને લેવી હોય એ નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર ફોન કરો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.